સુરેન્દ્રનગર જિલ્લામાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ખાતરના ડેપો પર ખેડૂતોની લાંબી લાઇન લાગી છે. તો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતર ન મળવાનો ખેડૂતોનો આક્ષેપ છે. માત્ર 6 જ થેલી ખાતર આપવામાં આવતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. ખેડૂતોને હાલ શિયાળુ પાક માટે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા પાકમાં ઉત્પાદનમાં ઘટાડો થવાની પણ શક્યતા છે. તો સરકાર દ્વારા પૂરતા યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ છે.
મારે 100 વીઘાની ખેતી છે અને ખાતરમાં અમે 3-4 દિવસથી અહીંયા આંટા મારી છે, છતાં પણ અમને મળતું નથી. અત્યારે લાઇનમાં ઊભા રહી ત્યારે 6-6 થેલી અમને આપે છે. અમારી જરૂરિયાત 20-25 થેલીની છે, એટલે અમને ટાઈમે ખાતર મળે એવું સરકારશ્રીને અમારી એવો વિનંતી છે કે ટાઈમે ખાતર મળે એવું કરો. અત્યારે અમારા પાકની અંદર અત્યારે ખાસ જરૂરિયાત છે.
મારી પાસે 15 એકર જમીન છે, મારે ઉરિયાની 20 ઠેલીની જરૂર છે. આ 6 ઠેલી આપે છે.
આખો દિવસ અમારે ઊભું જ રહેવું ને રોજ આવીને.
આખો દિવસમાં આ ત્રીજો ધક્કો છે મારે, અને 6-6 ઠેલી રોજ આપે.
હા, રોજ 6-6 થેલી લેવાની.
તો જરૂરિયાત મુજબ સરકારશ્રીને વિનંતી કે ખેડૂતને ટાઈમસર ખાતર મળી રહે એવી નમ્ર વિનંતી.
કૃષિમંત્રી રાઘવજી પટેલે હાપા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી, જેમાં આવક નોંધણી, ખેડૂતોને ચૂકવાતી રકમ વગેરે અંગે વિગતો મેળવી. સાથે જ યાર્ડના પદાધિકારીઓને સૂચન પણ કર્યું. હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે રજીસ્ટ્રેશન કરાયેલા ખેડૂતો પૈકી અત્યાર સુધી 1371 ખેડૂતોને ફોન કરી મગફળીનું વેચાણ કરવા માટે બોલાવવામાં આવ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલની આ મુલાકાતમાં તેમની સાથે હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, અગ્રણીઓ ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, પ્રવીણસિંહ ઝાલા સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા.
ખેડૂતોને ખૂબ જ સંતોષ છે. ખૂબ સારી રીતે સંતોષકારક રીતે ખરીદીની કાર્યવાહી થઈ રહી છે અને ખેડૂતો ઉલટાના આનંદમાં એટલા માટે છે કે 5 કે 6 દિવસમાં એણે જે મગફળી વેચી હોય એના પૈસા પણ એના ખાતામાં સીધા જમા થઈ જાય છે. ઉપરાંતમાં અગાઉ જે 125 મણની જે મર્યાદા હતી એ દૂર થઈ અને 200 મણ સુધી મગફળી એક ખેડૂત દીઠ સરકાર લેવાનું નક્કી કર્યું, એનાથી પણ ખેડૂતો ખૂબ રાજી છે.
ગુજરાતમાં 108 ઇમરજન્સી ટીમ ખડે પગે છે અને તેવી રીતે 108ની ટીમના ઈમાનદારી પણ તેમની બિરદાવવા લાયક છે. બનાસકાંઠામાં 108ની ટીમે દર્દીના 21 લાખથી વધુ રૂપિયાની કિંમતની વસ્તુ પરત કરી છે. ખીમાણા રોડ પર અકસ્માતમાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે લઈ જવાયા હતા અને ત્યારે તેમની સાથે કોઈ ન હોવાથી 108ની ટીમે સાર સંભાળ તેમને લીધી અને તમામ કિંમત તેમની વસ્તુઓ જે હતી તે પરત કરી. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
की कहानी अभी।
બનાસકાંઠાના તાલેપુરામાં નીલગાય હડકાઈ થઈ. 2 દિવસથી હડકાઈ નીલગાય ગામમાં ફરતી હોવાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા. વન વિભાગની ટીમે નીલગાયને પકડવા જહેમત ઉઠાવી.
જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં પ્રવાસીઓનો ધસારો. હિમવર્ષા બાદ સ્વર્ગ જેવા સુંદર નજારાની મજા માણવા પ્રવાસીઓ ગુલમર્ગ પહોંચ્યા. હિમવર્ષા બાદ પ્રવાસીઓએ એકબીજા પર બરફના ગોળા ફેંક્યા. લોકોએ બરફમાં રમવાની લીધી મજા. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા બાદ પ્રવાસીઓમાં આનંદ. ગુલમર્ગમાં પ્રવાસીઓએ બરફ રમવાની મજા લીધી, તો અમુક પ્રવાસીઓએ સ્કી અને બરફમાં ચાલતા વાહનોની સવારી કરી હિમવર્ષાનો આનંદ લીધો.
રાજસ્થાનનું કાશ્મીર કહેવાતું માઉન્ટ આબુ ઠંડીમાં ઠૂંઠવાયું. -2 ડિગ્રી તાપમાન નોંધાતા બરફના પાતળા થર જામ્યા. સ્થાનિક હોટલોમાં ફુવારાનું પાણી પણ થીજી જતા બરફ બન્યું. પ્રવાસીઓએ વાતાવરણની મજા માણી.
આસામના ડિબ્રુગઢમાં કાતિલ ઠંડી. વહેલી સવારે ઠંડી વચ્ચે ધુમ્મસનું સામ્રાજ્ય. ઠંડીથી રક્ષણ મેળવવા લોકો તાપણું કરતા દેખાયા. ધાબળા અને ગોદડા કાઢીને તૈયાર રાખજો, અંબાલાલ પટેલે કરી છે ઘાતક આગાહી. 23 ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. બર્ફીલા પવનોના કારણે ગુજરાતમાં વધશે ઠંડીનું જોર. અનેક વિસ્તારોમાં 10 ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા. કાતિલ ઠંડીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. ઉત્તર ગુજરાતમાં તાપમાનનો પારો ગગડશે. 17 ડિસેમ્બરથી મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠામાં ઠંડી વધશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ 10 ડિગ્રીથી નીચું તાપમાન રહી શકે. અંબાલાલ પટેલે
માગસર સુદ પૂર્ણિમા નિમિત્તે અંબાજીમાં ભક્તોની ભીડ ઉમટી છે. પૂનમના પગલે શક્તિપીઠ અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને હવેથી કમૂરતા શરૂ થતા શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિરે બાધા માનતા પૂરી કરવા માટે તેઓ પહોંચ્યા છે. અનેક ભક્તોએ માતાજીના મંદિરના શિખરે ધજા પણ ચડાવી. મંદિરનો ચાચર ચોક ભક્તોથી ઉભરાઈ રહ્યો છે. સમગ્ર મંદિર પરિસર માતાજીના જય ઘોષથી ગુંજી ઉઠ્યું છે. રાજકોટના ઉપલેટા તાલુકાના ગધેથડ ખાતે ગુરુ પૂજનના કાર્યક્રમને લઈને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગધેથડ આશ્રમમાં ગુરુ પૂજનનું આયોજન કરાયું છે. ગુરુદત્ત જયંતિ અને ગુરુપૂજન એક સાથે 1100 ભક્તો કરશે લાલ બાપુનું પૂજન, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે અને જેમાં તેઓ આશ્રમ ખાતે લાલ બાપુને મળી દર્શન કરશે. ગધેથડ ખાતે ગુરુપૂજનમાં 1.5 લાખ ભક્તો આશ્રમ ખાતે ઉમટી પડશે, જેને લઈને આશ્રમમાં દિવાળી જેવો માહોલ છે. આશ્રમ ખાતે 115 જેટલા ગામો ધુમાડા બંધ પ્રસાદનું આયોજન કરાયું છે. વહેલી સવારથી લાખો લોકો બાપુના દર્શન માટે પહોંચ્યા. આશ્રમ ખાતે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો.
ખાતે જે ગધેશ્વર છે, જે આશ્રમ છે, જે ગાયત્રી, જેને લઈને આપણે સીધા પહેલા દ્રશ્યો બતાવ્યા. દ્રશ્યમાં જોઈ શકો કે સવારથી જ લોકો કેટલા ઉમટી પડ્યા છે. ગોરાપુર તેવા દર્શન માટે અત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે રીતે 1.5 લાખથી વધારે લોકો છે તે ઉપસ્થિત રહેશે. અને બીજી તરફ વાત કરીએ, જે રીતે જે ભોજનનો કાર્યક્રમ બી યોજવામાં આવ્યો છે, જેને લઈને આજુબાજુના વિસ્તાર લોકો ત્યાં લાભ લેશે. બીજી તરફ વાત કરીએ કે જે રીતે મુખ્યમંત્રી છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે બપોરે ઉપસ્થિત રહેશે. બીજી તરફ વાત કરીએ કે જે બાપુના પૂજન માટે ભક્તો છે 1.5 લાખથી વધારે છે બાપુનું પૂજન કરશે, તેને લઈને આપણે આ સીધા દ્રશ્યો બતાવ્યું છે કે અત્યારે ગધેશ્વર જે વેણુ ડેમ પાસે જે મંદિર આવેલ છે, જે આશ્રમ સાથે મંદિર છે, ગાયત્રીનું મંદિર છે, તેને લઈને આપ સીધા દ્રશ્યો જોઈ શકો કે અત્યારે લોકોનો ઘોડાપૂર જોવા મળી રહ્યો છે. લોકો કેટલા બધા ઉત્સુક છે, જ્યારે દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે કે લોકો અત્યારે આપ સીધા જોઈ શકો અત્યારે લોકો જે લાઈનના સવારથી જ લાઈનો લગાડી હતી, સવારથી વહેલી સવારથી લાઈનો લગાડી અને પૂજા માટે અત્યારે લોકો જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રીતે આજુબાજુ વિસ્તારના લોકો છે ત્યાં પહોંચ્યા હતા અને બાપુના દર્શન માટે આતુરતા માટે ઉત્સાહ છે, ઉત્સાહ છે, ઉત્સવ છે, ઉત્સવ આ છે. જ્યારે ગધેશ્વર જે ખાતે જેને લઈને તે દિવાળી જેવો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. મુના પકારી, ગુજરાતી, ગધેશ્વર.
યાત્રાધામ શામળાજી ખાતે હજારો ભક્તોની ભીડ. માગશર સુદ પૂર્ણિમા નિમિત્તે ભક્તોની ભીડ જામી છે. વહેલી સવારથી જ શામળિયાના દર્શન માટે કતાર લાગી છે. પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર પણ કરાયો છે.
શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનની સુવર્ણના અને વાઘા વસ્ત્ર સહિત ભગવાનની ચરણ પાદુકા જે છે તે સુવર્ણની અર્પણ કરવામાં આવી છે.
વિષ્ણુ ભગવાનનો અવતાર છે પોતે. શામળિયા ભગવાનના દર્શન માટે રાજસ્થાન અને ગુજરાતના માંથી ઉત્તર ગુજરાતની ઘણી પ્રજા આવે છે. પોતે દર્શનાર્થીઓ ખૂબ આનંદ અનુભવે છે અને અહીં આ મંદિરની એક શોભા રૂપ અમારા ધાર્મિક અમને ભેટ આપી છે આ ભગવાને.
આજે પૂનમ છે, શું કે?
અને આજે પૂનમ છે, ઘણી પબ્લિક આવી છે અને અહીંયા સતત પબ્લિક આવે છે. પૂનમવાળા નિયમિત આવે છે.
ગીર સોમનાથમાં છાત્રોને સહાયમાં મળતી સાયકલો ધૂળ